મોરબી પાસે આવેલું રફાળેશ્વર મહાદેવનું મંદિર અત્યંત પ્રાચીન અને રસપ્રદ અને લોકપ્રિય મંદિર છે. તેનો ઇતિહાસ અને તેની સાથે ઘણી બધી લોકમાન્યતાઓ જોડાયેલી છે.
जो नाथों के नाथ कहाते, याचक भूति बेल चढ़ाते, जातक झूम झूम के गाते ओंकारा। अर्ध चंद्र माथे पे साजे, वक्षस्थल कपाल विराजे।
કહેવાય છે કે આ પ્રાચીન મંદિર પાંડુકાળ સમયનું હતું. પાંડવોએ પાંડુ રાજાનું પિતૃતર્પણ આ મંદિરે જ કર્યું હતું. ત્યારથી જ આ મંદિરને પિતૃતર્પણ માટે બહુ સારી રીતે, જે ભારતમાં અમુક અમુક જે પ્રાચીન પિતૃતર્પણ માટેના જે મંદિરો છે એમાંનું આ એક મંદિર કહેવામાં આવ્યું છે. જો કે મંદિરનો ઇતિહાસ ઘણો જૂનો છે, છતાં પણ 1946માં લખધીરસિંહજી ઠાકોરે આ મંદિરનું પુનઃનિર્માણ કરાવ્યું હતું. અહીંયા રફાળેશ્વર મંદિરમાં રહેલું જે ભગવાનનું જે શિવલિંગ છે તે સ્વયંભૂ છે, એટલે કે તે પોતાની જ રીતે પ્રગટ થયેલું છે. એટલે તો અહીંના ભાવિ ભક્તોનો અહીંયા અપરંપાર મહિમા દર્શાવવામાં આવે છે. આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા કેટલી બધી માણસોની મોટી અપરંપાર માણસોની ભીડ જોવા મળી રહી છે. આજે આપણે આ રફાળેશ્વર મંદિર, જે સ્વયંભૂ મંદિર છે, એમના પૂજારી પાસેથી આ મંદિરની વિશેષતા વિશે આપણે જાણીએ. નમસ્કાર, જય મહાદેવ.
જય મહાદેવ, ઓમ નમો નારાયણ. મારું નામ ગૌતમ ભારતી, જસુ ભારતી ગોસ્વામી. હું રફાળેશ્વર મહાદેવનો પૂજારી છું. આનું જે સાનિધ્યની અંદર જે માયતમ છે તે શ્રાવણ મહિનો, જેની તેરસ, ચૌદસ અને અમાસ, એ એક પિતૃનો મોક્ષ માટેનું આ સ્થાન છે. અને અહીંયા હજારોથી લાખો લોકોની સંખ્યા આ 3 દિવસની 5થી 7 લાખ લોકો અહીંયા આવે છે અને પીપળે પાણી રેડી એના પિતૃને પ્રાર્થના કરી મોક્ષ ગતિ કરાવે છે. અને આ રફાળેશ્વર મહાદેવ જે મંદિર, જે મહાદેવ છે એ આશરે 5000 વર્ષો પહેલાંનું પુરાણું છે. જ્યાં ખુદ સ્વયં પાંચ પાંડવો જે હતા ને, એને અહીંયા આવી અને એના પિતૃનું મોક્ષદાન પિંડદાન કરી અને ભીમે એના હાથે બાજુમાં ભીમનાથ મહાદેવ બેહાડ્યા. પહેલાં આનું નામ રીપુ ફાલેશ્વર હતું. જે રાજા થઈ ગયો રીપુ ફાલેશ્વર, એને આ રીપુ ફાલેશ્વર મહાદેવનું મંદિર કહેવાનું. ત્યારબાદ આવ્યા વાઘજી ઠાકોર બાપુ, જેને આ રફાળેશ્વર મહાદેવ નામ આપ્યું અને એને એની બાજુમાં વાઘેશ્વર મહાદેવ તથા લગધીરેશ્વર મહાદેવ અને ભીમનાથ મહાદેવ. આ 5000 વર્ષ પહેલાંનું પુરાણું મંદિર છે. અને પાંડવો અહીંયા એના પિતૃ માટે જે મોક્ષ અને જે વિધિ કરી, તે પછી શ્રાવણ મહિના તેરસ, ચૌદસ, અમાસ પછી ભાદરવો મહિનો ચાલુ થાય. એ આખે આખો પિતૃનો મહિનો છે, જે આખા મહિનાની અંદર બહારથી એટલા લોકો આવે છે. મુંબઈ, દિલ્હી, અમદાવાદ, ઓલ ગુજરાત, ઓલ ઇન્ડિયાના માણસો અહીંયા આવી અને એના પિતૃની તર્પણ વિધિ કરી અને અહીંયા એને મોક્ષ ગતિ અપાવે છે. આ વર્ષો પુરાણું છે, જે સ્વયં પાંડવોએ પણ અહીંયા પૂજા કરેલી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે અને તમારો મંદિરના પરિસરમાં પ્રાચીન કુંડ આવેલો છે. શ્રાવણી અમાસના દિવસે ભાવિ ભક્તો આ પ્રાચીન કુંડમાં સ્નાન કરીને પીપળે પાણી રેડીને પિતૃતર્પણ કરે છે, એવી પ્રાચીન કાળથી માન્યતાઓ આવી રહી છે. ભાદરવા મહિનામાં અહીંયા પિતૃ શ્રાદ્ધની વિધિ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અહીંયા પિતૃ શ્રાદ્ધની વિધિ કરવાથી સ્ત્રી કે પુરુષ પિતૃને પૂર્વજો, આપણા જે પૂર્વજો એમને મોક્ષ મળી રહે છે. કેટલાક ઇતિહાસકારો તેમજ લોકકથા અનુસાર આ મંદિરનું પહેલા નામ રિપુફાલેશ્વર મહાદેવ મંદિર જાણ્યું હતું. સમય જતાં આ નામ અપભ્રંશ થઈને રફાળેશ્વર મંદિર તરીકે જાણીતું થયું છે. દર વર્ષે શ્રાવણ મહિનાની અમાસના દિવસે અહીં મોટો મેળો ભરાય છે. આ મેળામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોની ટોળી ઉમટી પડે છે. તેમજ અહીંયા વિવિધ કાર્યક્રમો, મહાઆરતીઓ જેવી અન્ય પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે.